પડી કહી દઉં. હાલો, તો આપણે આવી ગયા રામસીભાઈની વાડીએ. તો જુઓ
ને આને કહેવા આપણે શું ડિજિટલ રૂમ એને બાકી.
તો હાય એન્ડ હેલો દોસ્તો, તમારું મારા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
બસ અંદર આ
તો આ છે આપણે રસોડું, બેઠા છીએ. તમે પાછા જોઈ શકો છો આપણા મમ્મી, બરોબર. તો આપણે રસોડામાં આવ્યા છીએ ચા ગરમ કરવા. આપણે વીડિયો શેના માટે બનાવ્યો છે તમને કહું, ડેલી vlog. એટલે આપણે અમે મહિનો દિવસમાં ચાલુ રાખ્યો હતો, તો પાછું હવે બીજી વાર 365 દીનો ચેલેન્જ રાખી કે રે કે નહીં. તો જોવે છે
વાળ સરખા કરી લે, આડા આવતા હોય.
આપણે વાળ કપાવા છે, ઘણા બધા વધી ગયા છે, તમે જોઈ શકો છો. તો વિડીયોમાં આપણે શોર્ટ વીડિયો આવશે, મિની vlog ને લોંગ વીડિયો આવશે. હવે એનો 365 દીનો ચેલેન્જ મિની વિડીયોમાં આપણે થઈ ગયા છે 25 દિવસ સાઈઝ પૂરા. તો આપણે વિચાર કર્યો 365 દિવસનો ચેલેન્જ રાખી. તો જોવો હોય, જો નવા હોય તો કરી નાખો સબસ્ક્રાઈબ. બાકી વિડીયોમાં જોવો આગળ શું આપણે કરવાના છીએ. 365 દિવસ, આ જે 11મો મહિનો, 29 તારીખ, તો 2026 11/30. 365માંથી આજે એક માઇનસ 364, બરોબર. તો ચાલો મળીએ આગળ. દોસ્તો, આપણે બે ગયા છીએ ચા નાસ્તો કરવા. તો આપણે હે ગરમા ગરમ ચા દૂધ, સામે હે સંભારો મરચાં અને
ચાલુ નથી ને.
આ હે ગાંઠિયા, બરોબર. તો આપણે કાલે ચા ગાંઠિયા. તો મેં તો ચા નાસ્તો કરી લીધો, મમ્મી બેઠી હે અને આપણા ઘરે આવી ગયા કાલુભાઈ. આને તમે જોયા હશે આગળના વિડીયોમાં બે જોડવા. ત્યારે કેવડા નાના હશે ને ત્યાં મોટા થઈ ગયા, જોયું ને?
ડિસ્કો કરતા.
નહીં, ત્યાં બેના મોઢા એક જેવા દેખાય. જોડવા આવો ભાઈ, કોપી ટુ કોપી. અત્યારે 10:30 નહીં 11 વાગ્યા, તો રોટલી કરે છે, જોવો.
બંધ થાને.
તો આ દોસ્તો શું છે તમને ખબર છે? આપણી આ ચીજ તમને ખબર શું છે? એ અંજીર, અંજીર આપણે લાલ અંજીર, ઓલા પાકા હોય ને એના પ્યોર અંજીર છે, જુઓ. અને એમને રાખી દઈને એટલે પાકી જાય, એને પછી અંજીર હોય નહીં. તો આપણે અંજીર ખાઈને અહીં આપણે થાય છે ભાત રોટલી શાક થઈ ગયું તૈયાર. પછી આપણે જઈશું મમ્મીને કામે મૂકવા.
રોટલી ઘરે રાખ.
બરોબર ને? હવે થઈ ગયું મોડું નહીં? સાંજે મોડી આવીશ ને? અત્યારે રોટલી રહીને ઓલા આવી રીતના કરીને મૂકી જ દેજે બે ત્રણ ડીશમાં, એટલે હું બગડે નહીં.
શું રોટલી?
તો તમે જો વિડીયોમાં આગળ.
હવે બગડી જાય, રાતે ખાવો 10 વાગે ન ખાવાનું.
નો કાંઈ થાય, એટલે આવી રીતના બાંધીને મૂકી દેજે, કાંઈ ન થાય.
શેમાં બાંધી?
આવી રીતના કેમ કરી એવી રીતના ડીશમાં મૂકી દેજે, કાંઈ ન થાય.
હવે હુકાઈ જાય હવે. હાથે કરી.
હાલો મિત્રો, આપણે ક્યાં છીએ તમને ખબર પડી ગઈ? ન પડી તો કહી દઉં. હાલો તો આપણે આવી ગયા એ રામસીભાઈની વાડીએ. તો જુઓ પાછો આપણે 365 દિવસનો ચેલેન્જ લીધો હોય.
એવું.
હવ કન્ટિન્યુ ચાલુ રાખશે જે હોય, એટલે દરરોજનો વીડિયો આપણે દરરોજ આવશે દોસ્તો, બરોબર? તો ત્યાં આવ્યા હતા ભાઈબંધની વાડીએ, જોઈ શકો છો કામથી આપણે આવ્યા હતા. તો આપણે તમને વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, ખૂબ જ મજા આવશે. તો જો આ વિડીયોમાં કમસે કમ 5 સબસ્ક્રાઈબ થયા ને તો આપણે આખી વાડીનો ટૂર દેખાડશું સ્પેશિયલ, બરોબર? મજા આવશે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોવા માટે આપણે કરી નાખજો સબસ્ક્રાઈબ. અને આપણે આ વાળ કેવા સારા લાગે કે નહીં તો કહીજો. એમ તો સારા જ છે, પણ કપાવી નાખો એટલે પાછા ઓલા થઈ જાય. પાછા એક ઠેકાણે મારી હોયને ટકતા નથી, એક પર હરખા રહીએ તો બીજો દી બગડી જાય એવું બધું છે. તો આપણે તમે બસ વિડીયોમાં જોતા રહ્યો. તો આપણે દેખાડો નથી ભાઈ શું કરે છે, તો તમે બસ અહીંયા જ લગી. તો આપણે હવે અહીંયા આવી ગયા છીએ બેનના ઘરે. તો જુઓ અહીં આપણા બનેવી ખાઈએ માવો,
ચકડી ચકડી નાની નાની.
એ આપણા માનવીરભાઈ ને બે બેન, અને એક તો અહીંયા હુતી આપણા ઘોડિયામાં. માનવીર
માનવી બોલાવજો,
એ
બોલાવીએ.
ઓ
ઓ ઓ કેતા ઓ.
આપણે એ માનવીર અરે વિદ્યા ઠંડા ઠંડા કુલ કુલ થાય. લે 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 ઓ હા હા હે હાલો મામા માનવીરભાઈ.
એને એમ કે ઉઠ્યો થાય.
હા હા જો અગો જ મારશે. ઊભી થઈ ગઈ.
ઊભું થાવું છે.
લે લે લે.
તઈ શું પ્રેમ કુલકુલી ઊભી થઈ ગઈ. વિદ્યા ઊભી થઈ ગઈ. તાર ઊભું નથી થવું.
તો ઘરે તો તમે જોઈ શકો છો, આપણે પડી ગઈ છે બપોર. તો હું બે ગયો જમવા. આપણે જમવામાં તમે જોઈ લીધું, બરોબર? આપણે આવી ગયા છીએ બેનના ઘરેથી સીધા આપણા ઘરે. આપણે બે ગયા સીધા આવીને સીધા જમવા. તો ચલો જમી લઉં. હા હેલો દોસ્તો, આપણો વીડિયો પાછો આવી ગયા છીએ, બરોબર? વાગી ગયા હાઈના 6:30 થી 7. આપણે હવે જઈશું નાવા, કામે બામે જઈશું, બરોબર? તો આપણા મમ્મી આવી ગયા, એ કરે છે કામ, એને હજી આપણે લઈને આવ્યા, બરોબર? ને હું નાઈને પછી આપણે જઈશું કામે. તો કેમ તૈયાર થાવું, કેવો લાગુ, તમે વિડીયોમાં જોતા રહ્યો. ફાઇનલી દોસ્તો, હું થઈ ગયો, હું નાઈન ધોઈને તૈયાર. તો જોવો, બરોબર ને? પાણી બાણી બધું ભરાઈ ગયું ને અહીંયા અમારે કરે છે રોટલી ને શાક. વાગી ગયા 7:30. દોસ્તો, આપણે ટિફિન બિફિન થઈ ગયું પેક, તો આપણે થઈ ગયું હું તૈયાર. તો જોવો, બરોબર? તો હવે આપણે જઈશું કામે. તો ચાલો જોતા રહ્યો વિડીયોમાં આગળ.
હાલો મિત્રો, હું પહોંચી ગયો છું ડિજિટલમાં. તો કરી લ્યો હનુમાન દાદાના દર્શન. તો બધા મિત્રો બોલો જય બજરંગ બલી. તો એમ ક્યાં ટાઇલ્સ ને આને કહેવા આપણે શું ડિજિટલ રૂમ એને બાકી. તો હજી પહોંચ્યો અને જોવો, એક માળા ગયો અને હું આવ્યો તો નીકળે ને ટાઇલ્સ. તો આપણે આખો વીડિયો બનાવીશ, તમે જોતા રહીજો. વિડીયોમાં આપણે ખૂબ મજા આવશે, બરોબર? હમણાં કોણ નવા ભાઈ આવે તમને વિડીયોમાં રહ્યો એટલે આપણે તમને મળાવું એની સાથે. હાલો મિત્રો, આપણે જઈશું સેમ્પલની એન્ટ્રી કરાવવા. આપણે આવીએ સેમ્પલ. કુછ માણસ કામ કરે છે. તો આપણે ડિજિટલમાંથી નીકળી ગઈએ ટાઇલ્સ. તો જો અહીંથી નીકળશે 13 પીસ સેમ્પલ છે. કેવી રીતના એન્ટ્રી થાય તમે વિડીયોમાં જોતા રહ્યો એટલે હું તમને બધું જણાવીશ. હમણાં નીકળશે તમને દેખાડું. તો ફાઇનલી દોસ્તો, આપણે સેમ્પલ આવી ગયા છે. જોવો, આને કહેવાય સેમ્પલ. તો ચાલો આપણે જઈશું એન્ટ્રી કરાવવા. આને ટીક માર્ક કરવાનું આગળથી નિશાન. આપણે ફાઇનલી દોસ્તો, જો સેમ્પલ આપણે અહીંથી કાઢ્યા હતા એ અહીંથી નીકળશે. અહીંથી નીકળશે એટલે આપણે સીધા એન્ટ્રી કરાવવા જઈશું. અહીંથી પીસ નીકળશે ધીમે ધીમે. અહીંથી આવતા આવતા એને 2 થી 3 મિનિટ થઈ જાય. અને મેન અહીંથી પછી જે આ ઓલો ભાઈ આપણે રહ્યો ને ત્યાંથી એન્ટ્રી થઈ જાય છે, એટલે સેમ્પલ એન્ટ્રી આપણે થઈ ગયા, બરોબર? તો આ નીકળી ગયા. જો કાળા કાળા નિશાન તમને દેખાતા છે ખૂણામાં, આ પેલા ખૂણામાં એને કહેવાય સેમ્પલ. આપણે આવી ગયા છે, તો આપણે એન્ટ્રી કરાવી નાખી. તો ચાલો તો ફાઇનલી દોસ્તો, હું ભાઈ ગયો જમવા, વાગી બે રાતને 10. તો અહીંયા તમને વીડિયો ગમ્યો હોય તો આપણે કરી નાખીએ વિડીયોમાં લાઈક, સબસ્ક્રાઈબ. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આજનો એક દિવસ પૂરો હતો, મળશું કાલના દિવસમાં.